MAHAKAL GROUP BANASKANTHA.
ઓહો, પેલો તો ખરડ ખરડ મેણી લે 2-2 રૂપિયા પતંગ લાગે એ ખરે ખરે ખરે. આ વળી બે પતંગ હેડી આવી છે. આ પેલું જોઈએ અને આ ચંબાન, આ વળી પેલું શંકુ આવી ગયું છે રે. શંકુ, મૂળિયો, ધૂળિયો. ઓહો, પણ ખબર નહીં પતંગ આવવાની ખાલી એક પર મારા બધા કાપી નાખું.
પેલા પતંગ સગાવે છે આપણો કાકા.
કોણ?
પતંગ લાવવો છે ને?
આલુ છે કે?
ઓહો.
અરે પતંગ તું ફટાફટ પતંગ લેતા હાલ.
હા.
આ પેલો કાપી નાખું વળી.
પૈસા ના હા.
પૈસા? પૈસા જા, મારું નામ લેજે.
હા.
ઓવા હો. હાલ ફટાફટ પતંગ લે, પેલો કાપી નાખું પછી આપણે.
હું જાઉં છું.
શું કીધું તલજી?
હા.
આબુ આબુનો સવાલ છે યાર.
એ ખોલાય.
હા.
કમ્પ્લેટ દોરી લાવેલું છું હું.
તું લાવી કમ્પ્લીટ?
ઓહો, પેલા છોકરા કમ્પ્લેટ દોરી લઈ આવેલી.
ઓવા.
એક કે પતંગ આગળ જવા દેવાનો નહીં.
હું દોરી લાવું, મને પતંગ સગાવવાનો જબર શોખ છે, પણ મારા છોકરા મોટા મોટા કરે કે એટલે કે અમુક આ ગેડે કે હું વળી શું પતંગ પડી.
આપણે તો લાવી આલવાની લે.
કાકા કાકા, મને તો ફિરકી એકલી ચાલી, પતંગ તો ના
પતંગ ના લ્યો. ઓહો.
હા, ફિરકી લાવ્યો છું કે.
પતંગ લાવવું પડે તારે.
ઓહો.
દુકાન લે આવો, મળે છે દુકાન?
જો.
હા.
દુકાને મળતા.
હા, મળતા.
જજે તું.
જા રે, આવો.
ઓહો.
બે પતંગ તો પેલા
કોઈ લેના જા ભાઈ. લઈને આવી ગયો છું.
લાવ પતંગ.
બે પતંગ.
ફટાફટ કન્યા વચ્ચો.
ઠંડા બંધો. હા હા.
તમારે શું લેવો?
માર તો હું સગાવું ને તો બોલે પાછો એટલે માર ના સગાવ.
હારો સલાવ.
હા.
ફટાફટ
આ મુક્ત
ચંપા.
ખેસો કાલે ફોર ફોર આમ ખેસો નહીં લાવે.
તો ધોની તું ચિંતા ના કર.
એના ઉપર થોડો.
ઉપર હાલ ચકલીને કાપી નાખો.
ચકલીને કાપી નાખવાનું છે. જો આ બડો.
ચકલી કાપો, કચરી કાપો.
કચડે કચડે. હા હા, એ ઉપર નાખવાનો છે.
બધું આપણા હા મુસા.
આ જો કે તોડ લીધે, તોડ લીધે, પતંગ તોડ લીધે.
બી ભાઈ છે.
હે?
બી ભાઈ છે, મને ખબર પડી છે, કારણ કે આ 19 વાર દોરી છે ને એટલે બી ભાઈ છે. આપણી દોરી એટલે.
એક નંબર.
એક નંબર.
આખા ગામના.
19 વાર તો
બજારમાં આવે એ પતંગ કાપતો આવે, કોઈના બાપનું ના મને. આ જોક બધા પતંગ કાપીને આવે. એક તો આ સિંહ વચમાં વચમાં છે ને, મને મારા મચ્છીન તાલ આવે છે, મચ્છીન તાલ આવે છે, હું મચ્છીન કાપવા છું.
હાલો, ઓગળી કાપી નાખી, બોલો.
હે?
ઓગળી.
આ જો કે વેરાયટી છે, લાલ થોડું થઈ છે ને.
ઓગળી કપાઈ ગઈ.
હાય. એ ગયો! એ કાપ્યો!
જબરદસ્ત બોલ છે.
હાલો, નાસ્તો મંગાવ્યો છે?
હે?
નાસ્તો મંગાવ્યો?
ચીકી બનાવી છે?
હા.
ચીકી બનાવી છે, પણ ભરાઈ તું.
ભૂખ જબ્બર લાગી છે.
કરીએ કરીએ.
દરના પતંગ સગાય.
મને થાક લાગ્યો છે બરોબર. આ તો પતંગ સગાઈ સગાઈ ને ઓગળીઓ કાપી નાખી.
આમ કેટલા પતંગ રહ્યા આમ ઘેર?
ઘેર તો ખાસા પડ્યા.
કેટલા હતા?
લગભગ 70-80 પડ્યા.
70-80 પડ્યા?
ઓહો.
તો આમ તો બધા થાકી ગયો છું, પોણત કરી કરીને થાકી ગયો છું.
હા.
પતંગ સગા સગા થાકી જશે લે આમ.
પતંગ સગાઈએ સગાઈએ થાકી ગયો છું.
માર તો ફિરકી પકડવાની.
પતંગ સગાઈએ સગાઈ થાકી ગયો છું.
ફિરકી પકડવાની માર.
ખેસકો મારવાની પોશે નથી મારી. ખેસકો મારીને હેક તો વેટન થોડુંક વેટન વેટન તો બરોબર. પતંગ એક આપણો પતંગ એટલે
એક નંબર.
એક નંબર.
છોકરો શેમ પડે છે? નંબર ખાધો ને તમે ખાવાનું છે.
એને એમ જોઈ રહ્યા છે ચાલો, વાત એક ડીમ નહીં ના, એને જોઈ રહ્યા છે.
કાં સાણો ના આવે, સાણો
ના, પૂરું થઈ ગઈ વાત.
સાણો.
કારણ કે આપણી દોરી એટલે એક નંબર.
આપણી દોરી એટલે
એક નંબર દોરી.
અરે બાવાના પડે અને ગમે તેના પડે, ફટ કટ કટ કાપી નાખશું અમે. તાણે 1000 વાર દોણી છે, ફટોફટ કાપી નાખવાના દોણી. તો આ દોણી છેટની લાવ્યો છું હું, ખબર છે? આખા ગામના પતંગ બધા કટ કટ કાપી નાખીએ. તાણે આ ઓગણા એન જવાનું તો પટ પટ ઉડાડી જઈએ.
કેમ તો જોડતો આવું છું?
ફિરકી લઈને આવ્યો છું.
હા.
પતંગ સર યસ બે. તે કાપી નાખા.
કાપી નાખવાની?
હા, તમે ફિરકી લેવા?
ફિરકી લાવે છે પણ પતંગ પેલા લેવા કાઢે છે.
અમારે તો નહીં લાયા.
આ પાછો તાર ભાઈ બંધ ના કે પાછો વિપુલનો.
હા.
તાર બહુ ફિરકી બેઠા ને મને પાછો બોલે પાછો.
તાણ હું તને પતંગ લેતા આવું, ફિરકી જોજો તે.
કે એટલે કે હું સગાવા પતંગ. એ લેતા ફટાફટ પતંગ હો. અલ્યા, પતંગ આવ્યો જ નો તો કાપી નાખું તો. આ જોકી જોકી બધા જીત કરી છે.
કટ કટ
એ એ એ આ જોકી જોકી એ છે ચલજી, આ જોકી.
આ જો કે. આ પેલો, હા, પેલો જો કે કાળો લેન ઉપર હે.
તાણ આ આયો. એ પતંગ આયા, પતંગ આયા, પતંગ આયા.
કેમ ભાઈ?
બે છે ને.
જો પતંગ કરી હોમ લઈને જઈ છે. આવા ખબર પડે હું કેવું.
હવે તો એ આબાદ નહીં લેતા ને.
કેમ ભા દોરી જ નહીં
એ ભાઈ છે, એને ખબર પડી દે.
એ અને ફિરકી આપણાથી સસ્તી છે.
એને ખબર પડી જાય કે આ નામ ના મેલે.
સુરતી માંજા.
આ ના મેલે.
તમે બધા વાતો બાબા મને આલજો.
એટલે તું વારું લેતા.
આ એ ક્યાં કપાવતો ના હો. ઓવો, ઓવો.
ઉતરી આલ્યો ને છાપ પતંગ.
ઉતાર્યો.
ઓવા.
મારે પાકી દોરી લાવી.
તું કાપી કે આલે પેલા શું કરે છે?
ઓલા કા ફિરકી સગાઈ.
હા.
ફિરકી સગાઈ જા.
લે, સગાવો ને સગાવો.
પેલા કાપી જાવ તો બે હું કર લડો.
અરે ભદ્રી તો ઉડાડી મેલે હમણાં.
ઓવો, હા,
ઉડાડી મેલે પાછો.
હા.
ના કાકા કોઈ.
ભલ ભલ ઉડાડી મેલે.
કોને નહીં આવડતું પતંગ સગા.
દોરી ચાલુ છું.
બસ એટલે વાળા દોલે ને આપણે કે પેલાનું કપાડે.
આ જીરો છે પાછો.
કપાડે.
અરે આપણો પતંગ તો શેક જતો રહ્યો છે.
પતંગ કે દોઢો છે. આવું દોઢું.
નમણ આવી ગયું પતંગ ને નમણ બાંધવાનું.
એ બાજુ કોક ભાળી.
ખેસ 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 ખેસ.
ઓવો.
આયો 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 આયો.
એટલે બીજો ભર આવે છે.
તને કટ કરતો નહીં આવડતો, મને આલજે તું.
આખા દબી દા. મને કાપા દે.
બીજો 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 બીજો.
એટલે આઈ છે હો.
એને કાપજે. કાપ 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 કાપ.
કાપજો. બહુ વાળ જાવ દે. કાપી દે
કાપ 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 કાપ. ખેસ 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 ખેસ.
હા, કાપી કાપી.
કાપી કાપી કાપ્યો.
મને હાલ ઓછું દેખાય છે પાછું. ઓવો. આપણો પતંગ કયો છે?
હા, ઉતરે તો એટલે બધા દવાખાને જાય આપણે.
નવરંગી નવરંગી.
આપણો પતંગ એ આપણો પતંગ.
આપણો પતંગ પેલો રહ્યો જોયો? આ બાજુ
નવરંગી.
હા, આવું મને ઓછું દેખાય છે પાછું.
અલ્યા.
કાપ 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 કાપ.
મને આલજે.
ના.
ચમ?
ખેંચ, ખેંચ, ખેંચ,
મને કાપા દે, કાપી દે આખો દાડો.
મને ખબર છે.
ના ના, ભત્રીજો કાપે.
હા, આ કાકો કમ્પ્લીટ વાત કરે પાછો.
હા, મને ખબર છે ભત્રીજો.
મને આલજે, હમણાં તો ખેંચી ન લાગી ગયું હાલ.
હા, પેલું કોક તૂટી ગયું આપણા પતંગ જોયું?
પૂંછડી તૂટી ગઈ.
પડે. પૂંછડી તૂટી ગઈ.
તૂટી જવા લે કે પૂંછડી. પતંગ કાપવાનું કર.
મને લાગે છે પેલા દોરી થઈ રહી. હા.
ઓવો. નવી લાય પતી ગઈ.
હા.
હા ભલે.
આ પતંગ ના છેલ્લા હાલ્યા હતા?
પતંગ ના ઘણા પૈસા આલ્યા છે. પતંગ ઘણા લાવ્યો છું હું.
હે?
ઘણા લાવ્યો.
છેલ્લા લાયા પતંગ?
લગભગ 100-150 પતંગ લાવેલો છું.
150 પતંગ?
ઓહો તાણે.
તો કપાઈ જા, તો ટેન્શન નહીં.
ટેન્શન જ નહીં. પતંગ તો પડશે કે બધા પતંગ એક ઓરિજિનલ પતંગ લાવેલો છું.
પતંગ એક નંબર આવ્યો.
તાણે જો હમણાં ફટ જઈને ઘૂસ ખાઈ પાછો આવજો.
એ ઘૂસ ઘૂસ
હા?
પતંગ તો આપણો આવલ્યો કેમ ભા?
હા.
પતંગ આપણો કીધો એટલે.
કાપી નાખ્યું આજે.
ના ના, હું હમણાં તું તો મને હમણાં મને અડાડવા તો દે.
આપણો નહીં કાપવાનો.
લકડી લઈ લે હવે.
લોબા કરવાડે, પેલો લોબા કરવાડે.
એમ બા, આપણા નહીં કાપવો.
તાણ.
પેલા ડાયલો ની ખબર છે, એક વખત આપણા હાજી બબલ કે છે હતા.
હે ડાયા. ઓ.
ઈવન પતંગ છે ને ખેંચી ખેંચીને આપણા ધાબા પર લાગી દેવા.
ઓ ભોતરે તું ચાલ આવાજ દે.
દોરી હાચી.
હા, હવે તું હમણાં હાલ હાલ ચક ચક કાપી નાખું છું.
ભાઈબંધ, તું ઢાળા પકડી લેજો હો.
હાલ હાલ ચક ચક હમણાં દોરી આપી એટલે આ તને ખબર નહીં, 5000 વાર દોરી છે.
વાંધો ખેંચી ખેંચી કાપવું.
એક નંબર છો.
એક નંબર 9 તાર વાળી દોરી છે જો કે.
હું લેવા આવ્યો તું? પતંગ સગાવા?
કાકા યો, ચગાવજો તમે.
તને સગાવતા આવડે? પતંગ સગાવા આવ્યો છે. સગાવું તાર પતંગ?
અરે ઉભો કે ભાઈ, મને સગાડ કાપવા દે. કેમ બાનો પતંગ તો મુજ કાપ્યો, બીજો નહીં કાપો કોઈ. એ જો ગણ, એ જો.
હા, એ પતંગ તો કાપવા હેડ્યા હતા ને, પતંગ તો શાપ ઉતારી આલ્યો મારો.
એક કાપ્યો છો.
લ્યો, પકડો. ઉતારી નાખ્યો શાપ પતંગ. તાણ કેટલા હજાર હતો?
આ પતંગ સગાવવા આપણને ના ગમે. આપણે સગાવતા ને પતંગ ડાયન બધા હું પતંગ સગાવતા. આ સિયો આટલા ખિસકી આટલા આટલા હું
પતંગ ના સગાય.
આ ના સગાય, કોનું કોમ જ નહીં. પેલો આ કેમ બહાર રહ્યો છે કે તે પેલો સિયો લે કે આટલા આટલા નજીક નજીક પેલું કરીશ. આમ જાય પતંગ જાય ને આપણે શું જવા દેતા. આમ પતંગ જાય તો ખબર પડે.
આ તો કેમ ભાણે તો થોડો પતંગ રાખી ક્યાં કાપતે કાપતે.
આટલા આટલા પતંગ સગાવવાનું.
એ તો તમારો જમાનો હતો, અમારો જમાનો.
તમે આ સિયો હું આટલા આટલા આમ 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 કરવાનું, મને આજ નહીં ગમતું. અને તું હું લઈ લે ને તો પતંગ બધા કપાઈ જાય.
એટલે તમારો જમાનો જતો રહ્યો આમાં. લે બા બધાનું હેડો.
તો જતો રે ભાઈ, બસ આલુ તને સગાવા.
આવડો આવડો પતંગ લાગે છે, દેખાય છે કે? કોણ લઈ ગયું? આવડો જો, હા જાય છે. હા, આમ જો, આમ જો. ઢીલ અમારે ઢીલ.
કેમ ભાઈ બેઠું?
થોડું બેઠો, થોડું બેઠો છે.
ખુશ પડી જાય.
ભૂલ પડી જાય. થોડું થોડું ટમાટર જવાનું, દોરી જવાનું, દોરી જવાનું, દોરી જવાનું.
પકડજો. આમ આમ આમ, અરે પેલું વાત પેલો ના બધા ડાયરો આમ ધાબા પર દાડી અડી અડી
પાડી ગયો છો પતંગ.
અને તે પાડી ગયો પણ આમ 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 સર આવતા આને કર દોરી આવતા નહીં.
કરતા હે બધા ઉભા રહ્યા.
બી વૈયા ડાયરેક્ટ.
પતંગ કોણ સગાવતા નહીં?
ડાયરેક્ટ બી વૈયા.
કાપ્યું છે, ચાર વખત કાપ્યું છે.
છૂટા છે પતંગ જગા, છૂટા છે પતંગ.
ચાર વખત કાપ્યું છે.
બી વૈયા ડાયરેક્ટ તો.
માર દાળ કોણ સળિયું છે?
હા.
કોણ સળિયું ખાય છે?
ના ના, તું જો, આ તો પતંગ ઉડી ઉડી, પતંગ ઉડી ઉડી પતંગ.
પેલા ચંપકલાલ ને એ બધા બી વૈયા જો.
ચંપકલાલને શું કરતા આપણા આગળ સણાયા ના આવી જણા.
હા.
સણાયા ના આવું.
તને આવે ને.
ભાવનગર કી દોરી સાબી પતંગ ભંડાર વાળાની.
સુરતથી લાવેલો છું હું તો.
પતંગ ભંડાર વાળાની.
સને આ તો
છોકરા આઠ પતંગ ભંડાર.
તો વિસનગરની સને આઠ મોટ તોણ.
સુરતથી મંગાવી છે, સુરતથી.
કાકા, મારે તો ફિરકી જ પકડવાની.
હા.
તારે તો તું ને નથી કે તારે શું કરવાનું? તારે ફિરકી પકડવાની. હાલ તો.
થોડું થોડું સગાડે.
થોડું થોડું લે, થોડું સગાય. પછી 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 મને નાલી જાવ. જો પતંગ બા પડે ને માર પર હે પાડ કે તો મને મારે તું. અરે પેલો પીળો સારો છે, પીળો સારો છે, પીળો. પતંગ પાડવાનો છે. ઓમ લાય, ઓમ લાય, તું ઓમ લાય. ઈ શું લઈ ગયો? અરે ઓમ લાય કે તું.
આ કાકો તો સગાવટ નહીં દેતો.
આ ઢીલ મૂકી, ઢીલ મૂકી.
સગાવટ નહીં દેતો.
હા. તમારે સગાવો છે?
પછી સગાવ છે, સગા સગાય. Cut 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 cut.
હું વેરી નાખું, થોડી ઘૂસ પડી જાય.
હા બેટા, હારો ઉપર.
આપણો વાન કપાઈ જાય ને, આપણો છે કાકા, હા, ઓન કપાઈ જાય પછી આપણે કાપવાનું જીવાનું.
હા, એમ જ કરવું છે.
પેલો ઓન તો કપાઈ જવાનું.
અને કપાયા કપાયા ખેંભાની દોરી.
તમારે
આને બોલ બોલ કરે, કાપી નાખજો ફટ લઈને જતો.
આ મારે ના કાપી શકો.
નાખો.
નહીં નાખો, આપણે નહીં કાપવાનું, મોય મોય પેલાને કાપવાનું છે.
આ તો પતંગનું નામ છે વિમાન ખાને દરિયા કિનારે છે ને, પક્કા કચ્છમાં છે ને.
શું છે?
આ તો કચ્છમાં પતંગ સણે છે, દરિયા કિનારે વિમાન સણી હા.
વિમાન.
પતંગ સણે હા.
અરે આ શું વચમાં લઈને આવે છે રે?
અરે આ એક તો પતંગ વાટી પાડે છે, વાટી પાડે છે. હું પૂછું આમ લઈને જા.
હા, જબરજસ્ત સગાવે છે, આવડી ગયો. હા, મને આવડી ગયું પતંગ સગાવતા. આવડે કાકા, આવડી ગયું છે.
આવડી ગયો.
કાપ કાપ કાપ, ખેંચ ખેંચ ખેંચ, ખેંચવાની દોરી તો ફૂલ.
હે?
હા.
પતંગ આવડે છે? પતંગ જ પણ ઓહો, કોઈ પતંગ સડ્યા છે, કોઈ પતંગ સડ્યા છે, ઓહો.
આપણે દોરી ના સગાવવાનું ફાવે પાછું.
હા.
બેઠા છે તે મન જવાને જ નહીં હતા.
હે?
એ અંદર
એ તૂટ્યું ઈંગે.
તારે નહીં કાપવાનો પતંગ ને દોરી આ ઓગળીઓ કપાઈ જાય તારી. તું આમ આમ હાલ દે, ફિરકી હાલ દે.
પેલો પતંગ રે એ કાપી નાખ.
એ મારા આ ધગો ને એ પતંગ ને કાપવો.
એ પતંગ તો તું ના કાપી શકે. ના કાકા કોઈ એ પતંગ તું ના કાપી શકે.
ના કાપી શકે. કાપી નાખો તો હાલ હમણાં તમે જોવો ખાલી.
કપાઈ જા હા. ઓહો, એ તો એને દોરી હલકી સા.
પતંગ લા પા લાઈ બસ તું ઓલા પતંગ ઓલા હમણાં જવું કાપી નાખું હું.
હાલ જ કાપી નાખું હું. તમે ઉભા રહો.
કેમ બંધ દોરી થઈ રહી છે?
ઉપર નાખ કે ભાઈ, ઉપર નાખ કે ઘૂસ માર, ઉપર નાખ. આટલે દર પતંગ છે મારો, જોવો તો ખાલી. કેટલો અધર છે જોવો.
અંધારો દેખાતો નહીં.
એ પતંગ છેટલો છે તો શેના દેખાય?
શું દેખાય?
હાલ આપણે આમાં 40 વર્ષ છ છે ને, આમાં 20 વર્ષ કાઢવા છે. હા.
પતંગ આવે એટલે કહેજે પાછા, મને નાલી દે પાછા. ના કપાઈ જા પતંગ પાછા.
આમ વળે છેટલી રસ્તા ગાય.
એ કપાઈ ગયા તો 5 રૂપિયા હું આઈમાં.
બીજું લાવ્યું.
પતી ગયા પતંગ. દુકાનમાં નહીં.
ઘણા પતંગ
બની ગયા, બડો,
આ બધે આ બધે આ બધે આ બધે.
બાલી. આ મૂળીઓ ને ધૂળીઓ ને કે.
એ, જગ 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 કરે. એ, એ, એ.
આ હું કાપતા.
વાહ.
ના જાય, ના જાય, આપણે તો
ઇજ્જતનો સવાલ સાથ.
બી વાત આ બી હોય છે, આબાદ થઈ દેતા.
બારે
ઓવા, તે ધોન સકા હું ભોય દઉં પાછું.
કેમ?
હો.
કેમ?
હું પેલું કોક ખાવાનું લાવું કે.
કોક નાસ્તો બાસ્તો લેતા આવો.
હો હા.
ચીકી બીકી લેતા આવો.
હા, શીકી બનાવી દે તો મારે બનાવી, હું લઈને આવું છું.
ઊંધિયું બનાવ્યું છે?
ઊંધિયું.
ઊંધિયું, ઊંધિયું.
હા.
હા.
લબેડ ભત્રીજા, લબેડ તું યાર.
પતંગ દોયડી માંગે છે.
હા? આખી દોરી માગે, દોરી માગે, જવા દે.
જવા દે, જવા દે.
એ પાછા બી હોય છે પા.
ઓ, આ બી હોય છે.
દોરી સવાલ.
હા, કેમ મને જબ્બર બી હોય પા. દોરી દોરી ખરાબ લાગે.
ખરાબ લાગે.
હા, બસ થોડી દોરી આપા કે.
એટલા.
સગ્યો, સગ્યો, સગ્યો.
હા?
બોલ આવશે.
એ ભાઈ, રાગ રાગ કે બોલ હશે. હું કીધું કરજે.
હા.
પેલો જોઈ પતંગ ના કપાય આપણો.
ના કપાય, હું આટલે આટલાની પકડી દીધો, નો કપાય.
આપણો તો ઇજ્જતનો સવાલ છે પાછો. ઓવા.
ઓહો.
દોરી જવા દે તું ભત્રીજા. કામ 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 કાલે કામ.
યા, શું કીધું?
લગા બી ભાઈ છે.
આપા દે કે આપા દે, આપા દે.
નમણ છે પતંગ. નમણ.
આયો, એ કેમ્પાની જો.
જાડે જાડે ભત્રીજા.
જાડે.
જાડે જાડે ઉડાડી દે.
પતંગ આ પાછા કે
આ પેલો આયો આયો. એ આપા દે, આપા દે, આપા દે.
ખબર પડે તમને? આ બાજુ.
આપા દે, આપા દે.
આ બાજુ હમણાં.
શું કેવું?
હા હા, આવાડે આવાડે.
દેખા ભાઈ, આપા દે, આપા દે, આપા દે.
એ ખાંભા આવાડે આવાડે, કટાઈ જા. હા.
તું જે આટલા રે, જે આટલા જા. હા, બસ પાછળ જો.
ફટાફટ લે.
એ છોકરા, એ ભોય ના બોલ બેટા.
ભોય ના
બોલ. ઓવા.
ઓવા. આ બીવોના.
બીવાના કા?
બીવોના જોકે.
એ બીવાના, બીવાના કા?
બીવોના જો.